મારું નામ ગીતાબેન નવનીતલાલ પરમાર, ખાડિયા વોર્ડ. હું છેલ્લા ભારતીય જનતા પાર્ટીમાં છેલ્લા પચીસ વર્ષથી સક્રિય કાર્યકર્તા છું અને આજે મને ખાડિયા વોર્ડની કાઉન્સિલર બનાવી. તેની અંદર હું પ્રજાની પ્રાથમિક સુવિધા તેમજ કોઈને જે પણ નાના મોટા કામ હોય એની અંદર હું સહભાગી થઉં છું. મારા વિસ્તારની અંદર હોસ્પિટલનું કોઈ કામ હોય, સ્વાસ્થ્યનું કોઈ કામ હોય તો અમારા વિસ્તારની અંદર ખાડિયા હર્બલ સેન્ટર છે, તેનો અમે સારો એવો લાભ અપાવીએ છીએ. તેમજ રેફરલ હોસ્પિટલ બંધ હતી, તે હોસ્પિટલ પણ અમે લોકોએ ઘણા વર્ષોથી બંધ હતી, એ અમે લોકોએ ચાલુ કરાવી. અત્યારે હાલમાં ત્યાં પણ હોસ્પિટલ ચાલુ છે, એમાં હોસ્પિટલનો લાભ લેવડાવીએ છીએ. તેમજ અમારો વિસ્તાર એટલો બધો સ્લમ છે કે જેની કોઈ સીમા નહીં. એની અંદર અમે લોકો એ લોકોને પ્રાથમિક સુવિધામાં નળ, ગટર, પાણી માટેનું અમે એના એમાં સહયોગી થઈએ છીએ. તો ત્યાંના પોળો જે અમારે ખાડિયાની અંદર પોળો છે, એ પોળોની અંદર અમે બહાર ગેટ બનાવ્યા છે. તેમજ નાની મોટી પોળોની અંદર બ્લોક કે આરસીસી કે ડામરનું જે પણ હોય તે પ્રમાણેના અમે સારા એવા કામ કર્યા. તેમજ ત્યાં આગળ ડ્રેનેજની લાઈન પણ અમે ક્લિયર, ડ્રેનેજ અને પાણીની લાઈન પણ ક્લિયર કરી અને આરસીસી રોડના કામ કર્યા છે. અને જે અમારો વિસ્તાર છે છે સ્લમ વિસ્તાર છે, તેની અંદર પણ અત્યારે હાલ છે ને તો ઘણા એવા કામ સારા કર્યા છે અને હજુ કામ અમારા ચાલુ જ છે.